નવરાત્રી એટલે માં આદ્ય શક્તિની આરાધનાનું પર્વ ભારતભરમાં નવરાત્રી ધામધૂમથી ઉજવાય છે ત્યારે ગુજરાતના અમદાવાદ શહેરમાં પણ નવરાત્રી ખૂબ જ ઉત્સાહથી ઉજવાય છે જેમાં ગરબા રસિકોમાં શક્તિની પૂજા અર્ચના કરી ગરબા રમતા હોય છે ગુજરાતના ખેલૈયાઓમાં અનેરો ઉમંગ હોય છે ત્યારે અલગ સ્ટાઇલના ગરબાની સાથે શેરી ગરબા મંડળી ગરબા પણ અતિ લોકપ્રિય હોય છે તે જ રીતે શેરી ગરબાને વધુ પ્રોત્સાહન આપતા એવા સોસાયટીના ગરબા પણ એટલા જ વખણાય છે જેમાં સોસાયટી ના રહીશો સાથે મળીને મા અંબાની પૂજા અર્ચના કરી ગરબા રમતા હોય છે જ્યાં દરેક વર્ગ આસ્થા પણ જોડાતો હોય છે નવરાત્રી એટલે આદ્ય શક્તિની ની પર્વ આજે આપણે છીએ મણિનગર ના ગોરના કુવા પાસે આવેલી ત્રિપલા સોસાયટીમાં તો આવો ત્રિપલા સોસાયટી ના જ પૂછીએ કે તેમને ત્યાં થતો ઉત્સવ કેટલો મજાનો છે અમારી સોસાયટી ઓગણીસો બાણું માં બનેલી છે છેલ્લા ઘણા વર્ષોથી અમારી સોસાયટીમાં સારો પ્રસંગ થઈ રહ્યો છે નવરાત્રી મહિલા માતા બહેનો બહાર પાર્ટી પ્લોટો જવાનું ટાળે છે અને સોસાયટીમાં વધારે શેરી ગરબાઓમાં વધારે ઉત્સવ હોય છે અમને અને સામેથી મહિલા બહેનો એવું કહેવાય છે કે ભાઈ સોસાયટીમાં શેરી કરવાનું આયોજન કરો જેથી કરીને અમારે બહાર જવું ના પડે પાટી દોર્ટમાં એટલે અમારે શહેરી કરવા છેલ્લા ઓગણીસો થી આજે પચીસ પાંત્રીસ વર્ષ થઈ ગયા બહુ સરસ થાય છે અમારે હા સોસાયટી સેફટીવાય અમારે યુવાનો હોઈએ એ સરસ ગરબા કરીએ છીએ અમારી સોસાયટીમાં

અમારી આ સોસાયટી લગભગ મને ખૂબ જ આનંદ થાય છે કેતા કે સેલા 25 30 વર્ષથી આખી કે સોસાયટીમાં ખૂબ જ એકબીજા ઉપર ભાઈચારાની ભાવના હોય એવી રીતે રહીને બધાય સાથે ગરબા કરીએ છીએ અમારી દીકરીઓને કે અમારી વહુઓને બહાર ગરબામાં ના જવું પડે અને આ સોસાયટીની અંદર એમની સેફ્ટી સચવાય એના હિસાબે અમારા ખર્ચા કરી અમે ખૂબ જ આનંદ કરીએ છીએ અને કોઈ પણ એવા પ્રોગ્રામો કરીએ કે જેથી કરીને બહાર એમને જોવા પણ ના જવું પડે અને અહીંયા ખૂબ આનંદથી થી નાસ્તા પાણી કરી અને ખૂબ આનંદ કરીએ છીએ હું પચીસ વર્ષથી અહીંયા સોસાયટીમાં રહું છું અને અમારી સોસાયટીમાં માં સારા આયોજન ને સારા ગરબા થાય છે દર વર્ષે સારા આયોજન સાથે અને વ્યવસ્થિત કોઈ પ્રકારની નુસન્સ થતા નથી અને સારા બહાર કરતા સારું રહે છે અમારે અહિયાં સોસાયટીમાં માં હા સેફ્ટી વધારે રહે છે સેફ્ટી વધારે રહે છે અમારે અમુક ક્યાંય બહાર જતા જ નથી અમે અહીંયા સોસાયટીમાં માં જ ગઈએ છીએ પચીસ વર્ષથી मां शक्ति ना मां आत्या शक्ति ना था था। ત્રિપા સોસાયટી ની શક્તિઓ આપણી જોડે જોડાઈ ચુકી છે ત્યારે ખાસ વાત કરીશું દરેક દરેક કરવાથી જે લક્ષ્મી આવી છે એ લક્ષ્મી ના સ્વરૂપ ને ખાસ કરીને આપણે વાત કરીએ છીએ ત્રિપ્તા સોસાયટી ની લેડીઝ

ઓકે અમે ગરબા રમી શકીએ છીએ ઓકે કલ્ચર ટ્રેડિશન ઓકે વર્શિપ એવરીથિંગ ઓકે વી કેન એન્જોય ટુગેધર બીજી મેઇન વસ્તુ કે અવર ચિલ્ડ્રન આર સેફ હિયર સો દેટ ઇઝ મેઇન થિંગ ઓકે અવર ચિલ્ડ્રન આર એન્જોઈંગ ઓકે એન્ડ ઇવન વી આર ઓલ્સો એન્જોયિંગ ઓકે વિદાઉટ ટેન્શન ઓફ ચિલ્ડ્રન થેન્ક યુ એઝ ઓફ નાઉ વી ઓલ નો જે રીતે આપણે બધા જાણીએ છીએ કે હવે નવરાત્રીમાં સેફટી કેટલી ઇમ્પોર્ટન્ટ છે ત્યારે શેરી ગરબાનું અરેરું મહત્વ હોય છે અને ખાસ કરીને સોસાયટીમાં થતા ગરબા તો આવો વાત કરીએ સોસાયટીના વધુ એક રહીશ સાથે કે તમને અહીંયા સેફ ફીલ થાય છે કે પાર્ટી પ્લોટમાં વધારે ગરબા અમને અહીંયા ખૂબ જ સેફ ફીલ થાય છે અને અહીંયા અમે એક સાથે સાથે મળીને જ્યારે ગરબા ગઈએ છીએ ત્યારે અમારી મૈત્રી પણ વધે છે વર્કિંગ વુમન્સ અને નોન વર્કિંગ વુમન્સ બધા સાથે અહીંયા મળીને ભેગા થાય છે એકબીજાની વાત એકબીજાની સાથે મૈત્રીતા વધારે છે એટલે સાથે સાથે અહીંયા નાના બાળકોને પણ પ્રોત્સાહન આપવામાં આવે છે જેટલા પણ બાળકો નાના જે નાના બાળકો જે સારા માર્ક્સ લઈને આવે છે એજ્યુકેશન જે લોકોનું સારું છે એ લોકોને દશેરાના દિવસે અમે ઇનામ વિતરણ પણ કરીએ છીએ અને એટલે અહીંયા પરિવારની સાથે મૈત્રીભાવ વધારતો પણ એક નાનકડું એવું ફંક્શન યોજાય છે દશેરાના દિવસે ખાસ કરીને તો હું ખાસ બીજા અન્ય રહિતો સાથે આમને પણ પૂછીશ કે આ નવરાત્રી તમને ખાસ કેમ લાગે મે જાણ્યું કે છેલ્લા બે વર્ષથી તમે આ નવરાત્રી એન્જોય કરો તો પારની નવરાત્રી અને ત્રિપલા સોસાયટીની નવરાત્રીમાં પૂછ ત્રિપતા સોસાયટીની નવરાત્રી એટલા માટેમાં ફેર છે કે એક ફેમિલી તરીકે એન્જોય કરે છે અને અહીંયા ગરડા વૃદ્ધો જવાન નાના છોકરા બધા ખુલ્લેથી ગરબા રમી શકે છે એના માટે

બધા કહે છે અમદાવાદના પાર્ટી પ્લોટ પાર્ટી પ્લોટ પણ અમારી સોસાયટી ગરબીની વાત જ અલગ છે અમે અમારા ફેમિલી જોડે મારા નાના છોકરા જોડે અમે શાંતિથી અહીંયા રમી શકીએ છીએ એ પણ સેફટી જોડે આવો એક નાના જેવા છોકરા સાથે પણ વાત કરી લઈએ તમે કહેવા જો મજા નવરાત્રીમાં મજા આવે છે અહીંયા હા ઓલો બોલો શું કહેને બોલો ગરબા ગરબે નવરાત્રી આવી છે અને માં ગરબા ગાને આસમાન આસ્તવ્ય હોય છે આસ્તવ્ય હોય છે એટલે છોકરાઓને મજા આવે છે તો ચોક્કસ જ આવીશ તને કે મેં અહીંયા મજા આવે છે અમારે કેંગી અહીંયા બહુ મજા આવે છે અહીંયા બહુ મજા આવે છે બધા ફ્રેન્ડ સાથે બહુ મજા આવે છે તો અમારે ખાસ કરીને અહીંયા મજા કેમ આવે છે અહીંયા ગરબા ગાવા માટે અહીંયા ગરબા ગાવા માટે એક જ છોકરો એવો મળ્યો છે જે ગરબા ગાવા માટે આવે છે એને મજા આવે છે એ સાથે આપણે શરૂઆત કરીશું થેન્ક યુ સો મચ ત્રિપદા સોસાયટી અને એના રહીશોનો તમારી સાથે નવરાત્રી રમીને અમને પણ ખૂબ મજા આવી થેન્ક યુ વેરી મચ